હારીજ ખાતે જલિયાણ ગ્રુપ આયોજિત સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનો પ્રારંભ થયો. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ વખત હારીજ જલિયાણ સ્કૂલ પરિવાર ખાતે ઠક્કર પરશુરામ ડાયાલાલ તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ શનિવારના રોજ જલિયાન સોસાયટીના પરિવારના નિવાસસ્થાનેથી વાતે ગાતે પોથી યાત્રા નીકળી કથા મંડપમાં પહોંચી વિધિવત મંત્રોચ્ચાર સાથે પરિવારના હસ્તે વ્યાસપીઠ પર પોથીયાત્રા કળશનું સ્થાપન કરવામાં આવ્યું. ત્યારબાદ વિશ્વવિખ્યાત આધ્યાત્મિક કથાવાચક શ્રી જયા કિશોરીજીનું જલિયાન પરિવાર દ્વારા વાતે ગાતે ભવ્ય સામેલ કરી કથા મંડપ ખાતે પહોંચી બિરાજમાન થયા હતા. કથાવાચક શ્રી જયા કિશોરીજીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાવાશે. સાત દિવસીય કથાના ભાગરૂપે જલિયાન ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે બેઠક વ્યવસ્થા, ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.